નમસ્કાર અને આપનું સ્વાગત છે. આજે આપણે એક બહુ જ પ્રાચીન અને ગહેન ગ્રંથ કેનોપનિષદ. આપણો મુખ્ય આશય એ સમજવાનો છે કે આ ઉપનિષદ અંતિમ સત્ય એટલે કે બ્રહ્મ અને આપણે આ જગતનો અનુભવ કેવી રીતે કરીએ છીએ તેના મૂળ વિશે કેવા પ્રશ્નો ઊભા કરે છે.
અને શંકરાચાર્યની જે દૃષ્ટિ છે, એમનું જે વિશ્લેષણ છે, તે આપણને આ ગૂઢ માર્ગ પર ચોક્કસ દોરી જશે.
અને રસપ્રદ વાત એ પણ છે કે આ ઉપનિષદ પોતે, ખબર છે, એક Guru-Shishya સંવાદના રૂપમાં છે અને પછી એક દેવોની કથા પણ આવે છે જે સમજવામાં ઘણી મદદ કરે છે.
સાચી વાત. અહીં ધ્યેય ફક્ત માહિતીનું નથી, પણ સમજણ કેળવવાનો છે. અને શરૂઆતમાં જ કદાચ સ્પષ્ટ કરવું જોઈએ કે અહીં બ્રહ્મ એટલે અંતિમ, નિરાકાર સત્ય અને આત્મા એટલે આપણું પોતાનું મૂળ સત્વ, જે આ ઉપનિષદમાં બ્રહ્મથી અભિન્ન ગણાયું છે.
બરાબર.
એક બહુ મહત્વનો મુદ્દો મૂકે છે. તેઓ કહે છે કે નિષ્કામ કર્મ, એટલે કે ફળની આશા વગર કરેલા કાર્યો, એ ચિત્તને શુદ્ધ કરે છે અને આ શુદ્ધ થયેલું ચિત્ત જ પેલું જ્ઞાન ગ્રહણ કરવા માટે તૈયાર થાય છે.
હા. એટલે સીધું જ્ઞાન નહીં, પહેલા તૈયારી.
હા, કારણ કે ઈચ્છાઓ આપણને સંસારના ચક્રમાં બાંધે છે, જ્યારે બ્રહ્મનું જ્ઞાન એ અજ્ઞાનને, જે બંધનનું મૂળ કારણ છે ને, તેને જ કાપી નાખે છે. એટલે આ ઉપનિષદ એવા સાધક માટે છે જેનું મન શુદ્ધ થયું છે, જે ઈચ્છાઓથી પર જવા માંગે છે અને શાશ્વત સત્યની પેલી અસલી ખોજમાં છે.
ચાલો, તો આ ખોજ શરૂ કરીએ. ઉપનિષદની શરૂઆત જ એમ કહી શકાય કે ધડાકા સાથે થાય છે, એક જબરજસ્ત પ્રશ્નથી. શ્લોક 1 પૂછે છે, કોના દ્વારા ઈચ્છિત અને પ્રેરિત થઈને મન પોતાના વિષયો તરફ દોડે છે? કોના દ્વારા નિયુક્ત થઈને મુખ્ય પ્રાણ ગતિ કરે છે? કોની ઈચ્છાથી લોકો વાણી બોલે છે? અને કઈ ચેતના આંખ અને કાનને તેમના કાર્યોમાં જોડે છે? ખરેખર વિચારતા કરી દે એવા સવાલ છે.
હા, ચોક્કસ. અને શંકરાચાર્ય તરત જ સ્પષ્ટ કરે છે કે આ કોઈ એમનેમ પૂછેલો સવાલ નથી, આ કોઈ સામાન્ય જિજ્ઞાસા નથી. આ પ્રશ્ન એવા વ્યક્તિનો છે જે સંસારની ક્ષણભંગુરતા જોઈને કદાચ થાકી ગયો છે અને કંઈક શાશ્વત, ટકી રહે એવું શોધી રહ્યો છે.
એટલે કે ઊંડો સવાલ છે.
બહુ જ. પ્રશ્નની પાછળ એક શંકા છે. શું આ શરીર, મન, ઇન્દ્રિયોનું આખું તંત્ર, આ સિસ્ટમ પોતાની મેળે જ ચાલે છે, ઓટોમેટિક, કે પછી કોઈક ઊંડી સત્તા છે જે ફક્ત ઈચ્છા માત્રથી, એના સંકલ્પ માત્રથી આ બધાને દોરે છે?
અને શંકરાચાર્યનો શું મત છે?
શંકરાચાર્ય તર્ક આપે છે કે મન સ્વતંત્ર નથી. જો હોત તો કોઈ જાણી જોઈને દુઃખદાયક વિચારો શા માટે કરત? પણ આપણે કરીએ છીએ, ખરું ને?
હા, એ વાત તો સાચી.
આ જ બતાવે છે કે મન કોઈક પર, કોઈક ઊંડી શક્તિ પર આધારિત છે. અને અહીં પ્રાણનો ઉલ્લેખ પહેલા છે, કારણ કે બધી ઇન્દ્રિયોની જે કાર્ય કરવાની શક્તિ છે એ પ્રાણ પર જ નિર્ભર છે.
અને ગુરુનું ઉત્તર પણ એટલો જ ગહન છે.
શ્લોક 2 કહે છે, તે કાનનો પણ કાન છે, મનનું પણ મન છે, વાણીની પણ વાણી છે, તે પ્રાણનું પણ પ્રાણ છે અને આંખની પણ આંખ છે. આ થોડું કાવ્યાત્મક લાગે છે, કાનનો પણ કાન.
હા, બરાબર. શંકરાચાર્ય સમજાવે છે કે આ કાનનો કાન કહેવાનો અર્થ શું છે. જે પરમ તત્વ બ્રહ્મ આ બધાને ચલાવે છે, તેને તમે કોઈ એની પોતાની અલગ ક્રિયાથી ન ઓળખી શકો.
જેમ કે?
જેમ કે લાકડું કાપનારને એની કાપવાની ક્રિયાથી આપણે ઓળખીએ. બ્રહ્મનું અસ્તિત્વ એમ સીધું નથી દેખાતું, એનું અનુમાન કરવું પડે.
કેવી રીતે?
જેમ ઘર કોઈ માલિક માટે હોય છે, તેમ આ બધી ઇન્દ્રિયો, મન, પ્રાણ આ બધું કોના માટે કામ કરે છે, કોના લાભ માટે?
હા.
તે એક અંતર્ગત સિદ્ધાંત, પેલો આત્મા એટલે કે બ્રહ્મ, એના માટે. ઇન્દ્રિયોની જે શક્તિ છે, કાનની સાંભળવાની, આંખની જોવાની, એ શક્તિ ક્યાંથી આવે છે? એ પેલા આત્માની મૂળભૂત ચેતનામાંથી આવે છે.
ઓહ, એટલે શક્તિનો સ્ત્રોત એ છે.
બરાબર. શ્રુતિ પોતે કહે છે, તેના પ્રકાશથી જ બધું પ્રકાશે છે. આ જ્ઞાનનો હેતુ શું? આત્મા અને ઇન્દ્રિયો વચ્ચેનો જે ભેદ છે, જે ભ્રમ છે કે હું ઇન્દ્રિય છું કે હું મન છું, એ દૂર કરવાનો છે.
અને શ્લોકમાં આગળ કહ્યું કે આ જાણવાનું ફળ શું? ધીર પુરુષો ઇન્દ્રિયો સાથેની આત્મતા છોડી આ લોકમાંથી મુક્ત થઈ અમર બની જાય છે.
હા, અમર બનવું એટલે શું? એટલે આ ખોટી ઓળખનો ત્યાગ, હું શરીર છું, હું મન છું, અને એમાંથી જન્મતી ઈચ્છાઓનો ત્યાગ, એ જ અમરત્વ છે.
પણ અહીં એક પેલો વિરોધાભાસ જેવો લાગે છે. જો બ્રહ્મ જ સર્વ ઇન્દ્રિયોનો આધાર છે, તો પછી એ જ ઇન્દ્રિયો તેને કેમ જાણી શકતી નથી? શ્લોક 3 કહે છે, ત્યાં આંખ જતી નથી, ન વાણી જાય છે, ન મન. અમે તેને જાણતા નથી, તે જ્ઞાતથી અલગ છે અને અજ્ઞાતથી પણ પર છે. અમે અમારા પૂર્વ આચાર્યો પાસેથી આવું સાંભળ્યું છે.
શંકરાચાર્ય આનું સુંદર સમાધાન આપે છે, કારણ કે બ્રહ્મ ઇન્દ્રિયો અને મનનો પણ આત્મા છે, તેમનું મૂળ સત્વ છે.
હા.
તેથી તે ઇન્દ્રિયો દ્વારા એક વસ્તુ તરીકે, એક ઓબ્જેક્ટ તરીકે જાણી શકાતો નથી. જેમ અગ્નિ પોતાને બાળી શકતો નથી, તેમ આત્મા પોતાને ઇન્દ્રિયોના વિષય તરીકે જાણી શકતો નથી. આ એની સૂક્ષ્મતા છે.
એટલે પ્રત્યક્ષ અનુભવ કે વર્ણન શક્ય નથી.
બરાબર, પણ એનો અર્થ એ નથી કે તે છે જ નહીં. શંકરાચાર્ય કહે છે તેને શાસ્ત્ર અને ગુરુ પરંપરા એટલે કે આગમ દ્વારા જાણી શકાય છે.
અને પેલું જ્ઞાતથી ભિન્ન અને અજ્ઞાતથી પર, એનું શું?
જ્ઞાતથી ભિન્ન એટલે તે આ દેખીતા જગત જેવો નથી, જે નાશવંત છે. અને અજ્ઞાતથી પર એટલે તે પેલી અપ્રગટ માયા કે કારણ જેવો પણ નથી, જેમાંથી કંઈક ઉત્પન્ન થાય. એ બંનેથી પર છે.
તો પછી એ શું હોઈ શકે જે બંનેથી પર હોય?
શંકરાચાર્ય કહે છે, આ સ્પષ્ટપણે સૂચવે છે કે બ્રહ્મ બીજું કોઈ નહીં, આપણો પોતાનો આત્મા જ છે.
કારણ કે આત્મા જ જ્ઞાત એટલે કે જગત અને અજ્ઞાત એટલે કે કારણ, માયા બંનેથી પર હોઈ શકે છે. અને આ સમજવા માટે ગુરુની જરૂર પડે છે, પરંપરાની જરૂર પડે છે.
સમજાઈ ગયું. હવે આગળના શ્લોકો, એટલે કે 4થી 8, એમાં એક વાત વારંવાર આવે છે. એક પેટર્ન છે.
હા, બરાબર.
દરેક શ્લોકમાં લગભગ એમ જ કહ્યું છે, જેમ કે શ્લોક 5, જે મન દ્વારા વિચારી શકાતું નથી, પણ જેનાથી તેઓ કહે છે મન વિચારે છે, તેને જ તું બ્રહ્મ જાણ, નહીં કે આ જેની અહીં ઉપાસના કરે છે. અને આવું જ વાણી, આંખ, કાન, પ્રાણ માટે પણ કહ્યું છે. પેલી છેલ્લી લીટી, નહીં કે આ જેની લોકો અહીં ઉપાસના કરે છે, એના પર ખાસ ભાર છે. એનો શું અર્થ?
હા, આ બહુ જ અતિ મહત્વનો મુદ્દો છે. શંકરાચાર્ય આનો સંદર્ભ સમજાવે છે. શિષ્યના મનમાં સવાલ ઉઠી શકે કે જો મારો આત્મા જ બ્રહ્મ છે, તો પછી હું જે દેવતાઓની પૂજા કરું છું, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, વિષ્ણુ, શિવ વગેરે, શું તે બ્રહ્મ નથી?
હા, એ સ્વાભાવિક પ્રશ્ન છે.
શંકરાચાર્ય ભારપૂર્વક કહે છે, ના, આ જે દેવતાઓની લોકો ઉપાસના કરે છે તે ઉપાધિવાળા છે. ઉપાધિ એટલે શું? મર્યાદા, કોઈક વિશેષ ગુણ કે સ્વરૂપ જે તેમને એકબીજાથી અને મૂળ બ્રહ્મથી અલગ પાડે છે.
એટલે કે એમને એક ચોક્કસ ફોર્મ છે, કાર્ય છે.
બરાબર. જ્યારે બ્રહ્મ તો નિરુપાધિક છે, કોઈ પણ મર્યાદા કે વિશેષતા વગરનું, શુદ્ધ, અંતર્ગત ચેતના તત્વ. એ જ આ બધી ઇન્દ્રિયો, મન અને હા, આ દેવતાઓની શક્તિનો પણ આધાર છે. તે આપણો પોતાનો આત્મા છે.
એટલે જ વારંવાર કહ્યું કે તેને જ બ્રહ્મ જાણ, નહીં કે આ.
હા, નહીં કે આ ઉપાધિવાળા દેવો જેની લોકો ઉપાસના કરે છે. આ એક સ્પષ્ટ ભેદરેખા છે, એક નિયમ છે એમ કહી શકાય.
સમજાઈ ગયો. હવે બીજા ભાગમાં જઈએ, જ્યાં બ્રહ્મને જાણવાની જે પ્રકૃતિ છે એના વિશે વધુ સૂક્ષ્મ ચર્ચા છે. શ્લોક 9માં ગુરુ શિષ્યને સાવધાન કરે છે. કહે છે, જો તું માને છે કે હું સારી રીતે જાણું છું, તો નિશ્ચિતપણે તે બ્રહ્મના સ્વરૂપને બહુ ઓછું જાણ્યું છે. જે તારામાં કે દેવોમાં ઉપાધિ દ્વારા પ્રગટ થાય છે તે પણ ઓછું જ જાણ છે. તેથી તે તારા માટે હજુ વિચારણીય છે. આ ચેતવણી શા માટે? સારી રીતે જાણવા સામે.
શંકરાચાર્ય સમજાવે છે કે આ ચેતવણી બહુ જરૂરી છે. સારી રીતે જાણવું એ શબ્દ આપણે સામાન્ય રીતે કોઈ વસ્તુ માટે વાપરીએ છીએ જેને ઇન્દ્રિયો કે મનથી જાણી શકાય.
હા, જેમ કે હું આ પુસ્તકને સારી રીતે જાણું છું.
બરાબર. પણ બ્રહ્મ તો સ્વયં જ્ઞાતા છે, જાણનાર છે. એને કોઈ વસ્તુની જેમ, એક ઓબ્જેક્ટની જેમ જાણી શકાય નહીં. જેમ અગ્નિ પોતાને બાળી ન શકે.
આપણે બ્રહ્મનું જે પણ સ્વરૂપ વિચારીએ, જેમ કે શુદ્ધ ચેતના, આનંદ, એ પણ આપણા મન અને બુદ્ધિની ઉપાધિઓથી, એની મર્યાદાઓથી ઘેરાયેલું છે. સાચું બ્રહ્મ તો આ બધી ઉપાધિઓથી પર છે.
એટલે જો એમ લાગે કે મેં સમજી લીધું, તો સમજવું કે કંઈક બાકી છે.
હા, એટલે ગુરુ કહે છે કે જો તને એમ લાગે કે તે એને પકડી લીધો, તો તે બહુ ઓછું જાણ્યું છે. હજુ ઊંડો વિચાર કર. શંકરાચાર્ય અહીં પેલી ઇન્દ્ર અને વિરોચનની કથા પણ યાદ દેવડાવે છે, જ્યાં આત્માને સમજવામાં કેવી ભૂલ થઈ હતી એ બતાવવા કે આ જ્ઞાન સહેલું નથી.
ગુરુની આ વાત સાંભળીને શિષ્યનો જવાબ શ્લોક 10 બહુ રસપ્રદ છે. થોડો ગૂંચવણભર્યો પણ લાગે. એ કહે છે, હું નથી માનતો કે હું સારી રીતે જાણું છું અને હું જાણું છું એવું પણ નથી કે હું નથી જાણતો. અમારામાંથી જે મારા આ વાક્યનો અર્થ સમજે છે તે તને જાણે છે. આનો શું અર્થ કરવો? નથી જાણતો અને જાણું છું એક સાથે.
શંકરાચાર્ય કહે છે કે આ કોઈ વિરોધાભાસ નથી, આ તો અત્યંત સૂક્ષ્મ સમજણનું પ્રતિબિંબ છે. શિષ્યે ગુરુનું શિક્ષણ, પેલું તે જ્ઞાત અને અજ્ઞાત બંનેથી ભિન્ન છે, એ બરાબર પચાવ્યું છે.
કેવી રીતે?
એ કહે છે, હું નથી માનતો કે હું સારી રીતે જાણું છું. કેમ? કારણ કે બ્રહ્મ ઇન્દ્રિયો અને મનનો વિષય નથી, એને વસ્તુની જેમ જાણી શકાતો નથી, બરાબર?
હા.
અને હું જાણું પણ છું. કેમ? કારણ કે તે મારો પોતાનો આત્મા છે, મારો સ્વભાવ છે, એ મારાથી અલગ નથી, એટલે અજાણ્યો પણ નથી. અને એવું નથી કે હું નથી જાણતો, કારણ કે આત્મા અનુભૂતિ એ અવેરનેસ તો છે જ. ટૂંકમાં શિષ્ય સ્વીકારે છે કે બ્રહ્મ એ આત્મા તરીકે અનુભવવાની વસ્તુ છે, પણ બુદ્ધિથી સંપૂર્ણપણે જાણી લેવાની, કેપ્ચર કરી લેવાની વસ્તુ નથી. એ સાક્ષાત્કાર છે, બૌદ્ધિક નોલેજ નથી.
અને શ્રુતિ પોતે, એટલે કે ઉપનિષદ પોતે શ્લોક 11માં આ વાતની જાણે પુષ્ટિ કરે છે. જે માને છે કે તે બ્રહ્મ નથી જાણી શકાતો બુદ્ધિથી, તે જાણે છે. જે માને છે કે તે બુદ્ધિથી જાણે છે, તે નથી જાણતો.
બરાબર.
બ્રહ્મ અવિજ્ઞાનીઓ જેઓ જાણે છે કે તે વસ્તુ નથી, માટે જ્ઞાત છે, અને વિજ્ઞાનીઓ જેઓ માને છે કે તેમણે તેને વસ્તુની જેમ જાણી લીધો, માટે અજ્ઞાત છે.
હા, શંકરાચાર્ય આને વધુ સ્પષ્ટ કરે છે. જે ખરેખર સમજુ છે, જે જાણે છે કે બ્રહ્મ ઇન્દ્રિયગમ્ય વસ્તુ નથી, તે જ તેને આત્મા તરીકે જાણે છે. પણ જે પેલો અભિમાની છે, જે વિચારે છે કે એણે બુદ્ધિથી બ્રહ્મને પામી લીધો છે, એને કોઈ વિચાર કે સંકલ્પ સાથે જોડી દે છે, તે ખરેખર બ્રહ્મથી અજાણ છે. આ શ્લોક બ્રહ્મને જાણવાની વસ્તુ સમજવાની જે ભૂલ છે ને, એના પર જોરદાર પ્રહાર કરે છે.
તો પછી મૂળ પ્રશ્ન ફરીથી આવે છે, જો તે ઇન્દ્રિયો અને મનથી અજ્ઞેય છે, તો આખરે એ જણાય કેવી રીતે?
અનુભવમાં કઈ રીતે આવે? શ્લોક 12 આનો રસ્તો બતાવે છે. બ્રહ્મ ત્યારે સારી રીતે જણાય છે જ્યારે તે પ્રતિબોધ વિદિતમ, એટલે કે ચેતનાની દરેક વૃત્તિના સાક્ષી તરીકે જણાય છે, કારણ કે આવા જ્ઞાનથી વ્યક્તિ અમરત્વ પ્રાપ્ત કરે છે. પોતાના આત્મા દ્વારા તે વીર્ય, શક્તિ પ્રાપ્ત કરે છે અને વિદ્યા, જ્ઞાન દ્વારા અમરત્વ. આ પ્રતિબોધ વિદિતમ શું છે? આ શબ્દ થોડો અઘરો લાગે છે.
હા, આ શ્લોક અને આ શબ્દ કેન્દ્રવર્તી છે. શંકરાચાર્ય સમજાવે છે કે પ્રતિબોધ વિદિતમ એટલે દરેક બોધ, દરેક વિચાર, દરેક માનસિક વૃત્તિ, જે કંઈ પણ મનમાં આવે ને જાય, એ બધાની પાછળ રહેલા સ્થિર, અપરિવર્તનશીલ સાક્ષી તરીકે તેને જાણવું.
એટલે કે વિચારો બદલાય પણ જોનાર એ જ રહે છે.
બરાબર. આપણું મન તો સતત બદલાય છે, વિચારો આવે જાય, લાગણીઓ બદલાય, પણ આ બધા ફેરફારોને જોનાર એક તત્વ છે જે બદલાતું નથી, તે સાક્ષી ચેતના, આપણો આત્મા. જ્યારે આપણે આ સાક્ષી ભાવમાં સ્થિર થઈએ છીએ ત્યારે બ્રહ્મ સારી રીતે જણાય છે.
કઈ રીતે?
કોઈ વસ્તુ તરીકે નહીં, પણ સ્વયં અનુભવનાર તરીકે, એ સાક્ષી તરીકે. આ જ્ઞાન અમરત્વ અપાવે છે, કારણ કે તે આપણને નશ્વર શરીર મન સાથેની જે ખોટી ઓળખ છે એમાંથી મુક્ત કરે છે.
અને પેલી શક્તિની વાત, આત્મા દ્વારા વીર્ય પ્રાપ્ત કરે છે.
હા, શંકરાચાર્ય કહે છે, સાચી શક્તિ, સાચું વીર્ય ક્યાંથી આવે? બહારથી નહીં. ધન, સત્તા, મંત્ર, તંત્ર, કર્મકાંડથી નહીં, પણ આત્માના જ્ઞાનથી, આત્મવિદ્યાથી જ સાચી શક્તિ મળે છે, જે મૃત્યુ અને અજ્ઞાન પર વિજય અપાવે છે.
અને આ જ્ઞાન મેળવવું કેટલું જરૂરી છે એના પર શ્લોક 13 ભાર મૂકે છે. જો કોઈ અહીં, એટલે કે આ મનુષ્ય જન્મમાં તેને જાણે છે, તો સત્ય સાર્થક થાય છે. જો અહીં નથી જાણતો તો મહાન વિનાશ છે. ધીર પુરુષો સર્વભૂતોમાં તે એક જ આત્માને વિવેકપૂર્વક જોઈને આ લોકમાંથી પર થઈ અમર બની જાય છે.
શંકરાચાર્યનો સંદેશ અહીં બહુ સ્પષ્ટ છે. આ મનુષ્ય જન્મ જ બ્રહ્મને જાણવાની અમૂલ્ય તક છે. એને જાણવું એ જ જીવનની સાર્થકતા છે, એ જ અમરત્વ છે, એ જ વાસ્તવિક અસ્તિત્વ છે.
અને જો ન જાણીએ તો મહાન વિનાશ.
હા, મહાન વિનાશ એટલે અનંત સંસારનું ચક્ર, જન્મ મરણના ફેરામાં ભટક્યા કરવું. એનાથી મોટો વિનાશ બીજો કયો?
બરાબર.
જ્યારે જ્ઞાનીઓ બધા જ પ્રાણીઓમાં ચાલતા ફરતા, સ્થિર, નાના મોટા એ એક જ આત્માને જુએ છે, એટલે હું અને મારું ની જે મર્યાદિત ભાવના છે એનાથી ઉપર ઉઠી જાય છે અને એમ કરીને તેઓ સ્વયં બ્રહ્મ બની જાય છે.
હવે ઉપનિષદના ત્રીજા ભાગમાં એક સરસ વાર્તા આવે છે, દેવો અને બ્રહ્મની.
આ વાર્તા અહીં કેમ મૂકી હશે?
કદાચ એ બતાવવા કે બ્રહ્મ ભલે ઇન્દ્રિયોથી ન જાણી શકાય, પણ તે કાલ્પનિક નથી. તે સર્વશક્તિમાન છે, તેનું અસ્તિત્વ છે. અને બીજું એ પણ બતાવવા કે તેને જાણવું કેટલું કઠિન છે, દેવો જેવા શક્તિશાળીઓ માટે પણ.
હા, તો વાર્તા ટૂંકમાં એવી છે કે બ્રહ્મ દેવોને અસુરો સામે યુદ્ધમાં જીત અપાવે છે. પણ દેવોને અભિમાન આવી જાય છે. એમને એમ થાય છે કે આ વિજય આપણો છે, આપણી શક્તિથી મળ્યો છે.
અહંકાર.
હા, ત્યારે બ્રહ્મ એમનો ગર્વ ઉતારવા એક તેજસ્વી રહસ્યમય યક્ષના રૂપે પ્રગટ થાય છે. દેવો એને ઓળખી શકતા નથી.
એટલે પરીક્ષા જેવું થયું?
બરાબર. પહેલા અગ્નિદેવ જાય છે. યક્ષ એક નાનું તણખલું મૂકીને કહે છે, આને બાળી બતાવો. અગ્નિદેવ પોતાની પૂરી શક્તિ લગાવે છે, પણ બાળી શકતા નથી.
આશ્ચર્યજનક.
પછી વાયુદેવ જાય છે. યક્ષ કહે છે, આ તણખલાને ઉડાડી દે. વાયુદેવ પણ નિષ્ફળ જાય છે. છેલ્લે દેવોના રાજા ઇન્દ્ર જાય છે. પણ જેવો તે નજીક પહોંચે છે, યક્ષ ગાયબ થઈ જાય છે.
ઓહો.
અને ત્યાં ઇન્દ્રને કોણ મળે છે? ઉમા હૈમવતી.
હે.
હિમાલયની પુત્રી, જે જ્ઞાન સ્વરૂપા મનાય છે.
હા, શંકરાચાર્ય આ કથાના ગહન અર્થો ખોલે છે. દેવોની ભૂલ શું હતી? તેમણે પોતાની શક્તિનો શ્રેય પોતાને આપ્યો. પોતાની અંદર રહેલા પરમ તત્વ બ્રહ્મને ભૂલી ગયા.
એટલે કૃતજ્ઞતા જેવું થયું.
હા, બ્રહ્મ તો કરુણાથી તેમનું અજ્ઞાન દૂર કરવા પ્રગટ થયા હતા. અગ્નિ અને વાયુ કેમ નિષ્ફળ ગયા? કારણ કે તેમની બાળવાની કે ઉડાડવાની શક્તિ તેમની પોતાની નથી, એ બ્રહ્મ પાસેથી ઉછીની લીધેલી છે. બ્રહ્મની ઈચ્છા વગર તેઓ એક તણખલું પણ હલાવી શકતા નથી.
અને ઇન્દ્ર સામેથી યક્ષ કેમ ગાયબ થઈ ગયો?
ઇન્દ્રના અભિમાનને કારણે. એને સીધો જવાબ પણ ન મળ્યો. યક્ષ એની સામેથી અદૃશ્ય થઈ જાય છે. એને જ્ઞાન માટે ઉમા પાસે જવું પડે છે. ઉમા હૈમવતી, એ જ દૈવી જ્ઞાન, પેલી વિદ્યા છે, જે આખરે બ્રહ્મના સ્વરૂપને પ્રગટ કરે છે.
હવે ચોથો ભાગ શરૂ થાય છે. ઉમા ઇન્દ્રને સ્પષ્ટ કહે છે, શ્લોક 26, તે ખરેખર બ્રહ્મ છે. બ્રહ્મના વિજયમાં જ તમારો મહિમા છે, તેને તમારો ન માનો. ઇન્દ્રને પણ ઉમા દ્વારા, એટલે કે જ્ઞાન દ્વારા જ ખબર પડી.
બરાબર. શંકરાચાર્ય અહીં ભાર મૂકે છે કે મહિમા બ્રહ્મનો છે, વ્યક્તિગત દેવોનો નહીં. ઇન્દ્ર જેવો શ્રેષ્ઠ દેવ પણ પોતાની મેળે ન જાણી શક્યો. એને પણ જ્ઞાનની જરૂર પડી.
તો પછી અગ્નિ, વાયુ અને ઇન્દ્ર બીજા દેવો કરતાં શ્રેષ્ઠ કેમ ગણાયા? શ્લોક 27-28 એમ કે છે.
હા, કારણ કે તેઓ બ્રહ્મની સૌથી નજીક ગયા, એનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો અને ઉમાની મદદથી સૌ પ્રથમ તેને બ્રહ્મ તરીકે ઓળખ્યો.
એટલે એમની શ્રેષ્ઠતા એમના જ્ઞાનના પ્રયત્નને કારણે છે.
બરાબર. શંકરાચાર્ય કહે છે, એમની શ્રેષ્ઠતા એમના પદ કે શક્તિમાં નથી, પણ બ્રહ્મ સાથેની નિકટતા અને તેના જ્ઞાનમાં રહેલી છે.
ઇન્દ્ર સૌથી શ્રેષ્ઠ, કારણ કે તેણે જ્ઞાન ઉમા દ્વારા સીધું જાણ્યું.
હવે બ્રહ્મનું સ્વરૂપ વધુ સ્પષ્ટ કરવા કેટલાક દૃષ્ટાંતો, જેને આદેશ કયા છે, તે અપાયા છે. શ્લોક 29-30. એક તો એવું કહ્યું કે બ્રહ્મ જાણે વીજળીનો ચમકારો થયો હોય કે આંખનો પલકારો થયો હોય તેવો ક્ષણિક ભાસે છે.
આ બ્રહ્માંડીય સ્તરે એના પ્રાગટ્યની ત્વરિતતા અને તેજસ્વીતા બતાવે છે.
અને બીજું, વ્યક્તિગત રીતે અધ્યાત્મ સ્તરે તે કેવો છે? જેમ મન તરત જ કોઈ વિષય પર જાય છે, જેમ આપણે કોઈને યાદ કરીએ કે ઈચ્છા કરીએ તેટલો તત્કાળ અને અત્યંત નિકટ.
હા. શંકરાચાર્ય આ દૃષ્ટાંતોનો હેતુ સમજાવે છે. જેમને બ્રહ્મનો ખ્યાલ પકડવો અઘરો લાગે છે, એમને સમજાવવા માટે આ ઉદાહરણો છે. વીજળી કે પલકારો એની અચાનક, તેજસ્વી પણ સૂક્ષ્મ પ્રકૃતિ બતાવે છે અને મનની ગતિ બતાવે છે કે તે કોઈ દૂરની વસ્તુ નથી, પણ આપણા વિચારો જેટલો જ નિકટ અને તત્કાળ અનુભવી શકાય તેમ છે, પેલા સાક્ષી રૂપે.
પછી શ્લોક 31 બ્રહ્મની ઉપાસના એક ખાસ નામથી કરવાનું સૂચવે છે, તદ્વન.
હા, તદ્વનમ.
તે બ્રહ્મ તદ્વન નામથી પ્રસિદ્ધ છે. આ રીતે તેની ઉપાસના કરવી જોઈએ. જે તેને આ રીતે જાણે છે તેને સર્વ પ્રાણીઓ ચાહે છે. આ તદ્વન એટલે શું?
શંકરાચાર્ય એનો અર્થ સ્પષ્ટ કરે છે. તદ એટલે તે, બ્રહ્મ, અને વનમ એટલે વનનીય, એટલે કે ભજનીય, પૂજનીય, પરમ પ્રેમ કરવા યોગ્ય, ધ અડોરેબલ.
ઓહ, એટલે એની ઉપાસના પ્રેમથી કરવાની છે.
હા, કારણ કે તે સર્વનો આત્મા છે અને સૌને પોતાનો આત્મા સૌથી પ્રિય હોય છે, ખરું ને? એટલે તેની ઉપાસના સૌથી પ્રિય તરીકે કરવી જોઈએ. અને જે સાધક તેને આ રીતે પોતાના અને સર્વના આત્મા તરીકે જાણે છે, તે પોતે બ્રહ્મરૂપ બની જવાથી સર્વ પ્રાણીઓનો પ્રિય બની જાય છે, કારણ કે બધા એનામાં પોતાનો જ આત્મા જુએ છે.
ખૂબ સરસ. હવે આપણે લગભગ અંત તરફ છીએ. શિષ્યનો છેલ્લો પ્રશ્ન આવે છે, શ્લોક 32. એ પૂછે છે, હે ભગવાન, મને ઉપનિષદ કહો. ગુરુનો જવાબ છે, તને ઉપનિષદ કહી દેવાયો છે. બ્રહ્મ વિશેનો ઉપનિષદ જ તને કહેવાયો છે. આ જવાબ થોડો વિચિત્ર નથી લાગતો? શિષ્ય કંઈક પૂછે છે ને ગુરુ કહે છે કે કહી દીધું.
શંકરાચાર્ય આ પ્રશ્ન અને ઉત્તરનો ગૂઢાર્થ સમજાવે છે. શિષ્ય અહીં નવું જ્ઞાન નથી માંગી રહ્યો, એને બ્રહ્મજ્ઞાન તો મળી ગયું.
તો પછી શું પૂછે છે?
એ પૂછે છે કે શું આ બ્રહ્મજ્ઞાનથી મુક્તિ મેળવવા માટે મારે આ જ્ઞાન ઉપરાંત બીજા કોઈ કર્મ, ઉપાસના કે સાધનની જરૂર પડશે? જો હા, તો તે સાધન એટલે કે ઉપનિષદ કહો. એ ઉપનિષદ શબ્દ અહીં સાધનના અર્થમાં વાપરે છે.
ઓહ, એટલે સાધન પૂછે છે.
હા, અને ગુરુ સ્પષ્ટ કરે છે, ના, મુક્તિ માટે આ બ્રહ્મજ્ઞાન પોતે જ પર્યાપ્ત છે. તે જ અંતિમ ઉપનિષદ, રહસ્ય અને સાધન છે. એને બીજા કોઈની સીધી જરૂર નથી. જ્ઞાન પોતે જ મુક્તિ છે.
પણ તેમ છતાં ગુરુ આગલા જ શ્લોક 33માં કેટલાક સહાયક સાધનો ગણાવે છે. તપ, ઇન્દ્રિય મન સંયમ, દમ, બાહ્ય ઇન્દ્રિય નિગ્રહ અને કર્મ, નિષ્કામ કર્મ. આ જ્ઞાનની પ્રતિષ્ઠા, પાયો, આધાર છે.
હા, અને આગળ કહે છે, વેદો તેના સર્વ અંગો છે. સત્ય તેનું આયતન, નિવાસસ્થાન છે.
તો જો જ્ઞાન પૂરતું હોય તો પછી આ તપ, દમ, કર્મ, સત્ય આ બધાની શી જરૂર? આ થોડું કન્ફ્યુઝિંગ છે.
ના, કન્ફ્યુઝિંગ નથી. આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને શંકરાચાર્ય એને બહુ સ્પષ્ટ કરે છે. તપ, દમ, નિષ્કામ કર્મ વગેરે બ્રહ્મજ્ઞાનના સીધા અંગ નથી કે જે જ્ઞાનની સાથે મળીને મુક્તિ આપે, એવું નથી.
તો પછી?
પરંતુ આ સાધનો અત્યંત જરૂરી છે. કેમ? કારણ કે તે ચિત્તને શુદ્ધ કરે છે. અશુદ્ધ મનવાળો વ્યક્તિ બ્રહ્મ વિશે સાંભળે તો પણ તેને ગ્રહણ કરી શકતો નથી, શંકા કરે છે, ઊંધું સમજે છે, જેમ પેલો વિરોચન સાથે થયું હતું.
હા.
આ સાધનો જ્ઞાન માટે યોગ્ય ભૂમિકા, યોગ્ય પ્રાતૃતા તૈયાર કરે છે. મનને ગ્રહણશીલ બનાવે છે. માટે તે જ્ઞાનનો પાયો કે આધાર છે. એના વગર જ્ઞાન ટકે નહીં.
એટલે એ ફાઉન્ડેશન છે.
બરાબર. વેદો અને તેના અંગો માર્ગદર્શન આપે છે અને સત્યને તો તેનું નિવાસસ્થાન કહ્યું છે. એ દર્શાવે છે કે નૈતિક શુદ્ધતા, વાણી અને આચરણમાં પ્રમાણિકતા કેટલી અનિવાર્ય છે. આ બધું જ જ્ઞાનને સ્થિર થવામાં મદદ કરે છે, જે શંકા, વિપર્યય જેવા અવરોધો છે તેને દૂર કરે છે.
સ્પષ્ટ થયું. અને અંતે શ્લોક 34 આ સમગ્ર ઉપનિષદ વિદ્યાનું અંતિમ ફળ દર્શાવે છે. જે આને આ રીતે જાણે છે તે સર્વ પાપનો નાશ કરીને
અહીં પાપ એટલે સંસારનું મૂળ બીજ, અજ્ઞાન, ઈચ્છા અને તેનાથી થતા કર્મ.
અનંત, સર્વોત્કૃષ્ટ, મહાન એવા સ્વર્ગલોકમાં દ્રઢપણે સ્થિત થાય છે.
હા, અને શંકરાચાર્ય સ્પષ્ટ કરે છે કે અહીં સ્વર્ગલોક એટલે કોઈ ભૌગોલિક સ્વર્ગ નહીં, પણ પરમ બ્રહ્મ જ, બ્રહ્મલોક.
હા, તે દ્રઢપણે સ્થિત થાય છે. આ પુનરાવર્તન કેમ?
તે નિશ્ચિતતા બતાવવા માટે. અહીં પરિણામ સ્પષ્ટ છે. આ જ્ઞાનથી સાધક સંસારના બંધનમાંથી હંમેશ માટે મુક્ત થઈ જાય છે. પાપનો નાશ એટલે અજ્ઞાન, ઈચ્છા અને કર્મના બંધનરૂપી મૂળ કારણનો જ નાશ.
અને ક્યાં સ્થિત થાય છે?
તે અનંત પરમ આનંદ સ્વરૂપ નિરુપાધિક બ્રહ્મમાં જ સ્થિત થઈ જાય છે. ફરી સંસારમાં પાછો આવતો નથી. તે બ્રહ્મ જ બની જાય છે. એટલે જ કહ્યું, દ્રઢપણે સ્થિત થાય છે. કોઈ શંકાને સ્થાન નથી.
તો આજના મંથનના અંતે એક વિચાર મનમાં આવે છે. આ કેનોપનિષદ આપણને એક એવી વાસ્તવિકતા તરફ લઈ જાય છે જે કોઈ બહારની વસ્તુ નથી જેને આપણે જાણવાની છે, પણ તે તો સ્વયં જાણનાર છે, આપણી ભીતરનો અવિચળ સાક્ષી છે.
બરાબર.
જો આ વાત ખરેખર ઊંડાણથી અનુભવાય કે આપણી ઇન્દ્રિયો, આપણું મન, આપણો પ્રાણ, આપણું આખું અસ્તિત્વ જે શક્તિથી ચાલી રહ્યું છે તે આ અજ્ઞેય જેવું લાગતું છતાં અત્યંત નિકટ રહેલું બ્રહ્મ જ છે, તો પછી જગતને અને પોતાની જાતને જોવાની આપણી દ્રષ્ટિમાં કેવો ફેરફાર આવી શકે? આ એક વિચારવા જેવો મુદ્દો છે.
ચોક્કસ, આ અનુભૂતિ જીવનને બદલી નાખે છે.
આ વિચાર સાથે જ આજની આપણી આ ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આશા છે કે આ મંથન શ્રોતાઓને માટે ઉપયોગી રહ્યું હશે. આભાર.
આભાર.